નમસ્કાર. ઓછા મતદાનથી ભાજપને થઈ રહ્યું છે નુકસાન. આ વખતે કેટલી સીટો મળશે બીજેપીને? ચૂંટણીના ચાણક્યએ કરી ભવિષ્યવાણી. લોકસભા ચૂંટણીના પાંચ તબક્કાનું મતદાન પૂરું થઈ ચૂક્યું છે. ચૂંટણીના પરિણામો 4થી જૂનના રોજ આવશે. આ બધા વચ્ચે ચૂંટણીના રણનીતિકાર અને ચાણક્ય ગણાતા પ્રશાંત કિશોરનું પણ એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે. એનડીટીવી સાથે ખાસ વાતચીતમાં પ્રશાંત કિશોરે ભાજપને કેટલી સીટ મળશે તે વિશે અનુમાન વ્યક્ત કર્યું છે. રાજનીતિક રણનીતિકાર પ્રશાંત કિશોરે દાવો કર્યો છે કે મોદી સરકાર કેન્દ્રમાં સત્તામાં વાપસી કરશે. તેમના જણાવ્યા મુજબ દેશમાં મોદી વિરોધી લહેર જોવા મળી રહી છે. મોદીના નામ પર ભાજપ આ ચૂંટણી જીતવા જઈ રહી છે. પ્રશાંત કિશોરે દાવો કર્યો છે કે 400 પાર અને 370ના નારા ભાજપની માત્ર ચૂંટણી ગેમ છે. વિપક્ષ તેને સમજી શક્યો નહીં અને તેમાં ખરાબ રીતે ગૂંચવાઈને રહી ગયો. તેમનું કહેવું છે કે એનડીએ વર્ષ 2019ની જેમ 303ના સ્કોર પર કે પછી તેનાથી પણ સારા નંબરે પાસ થશે. ધન્યવાદ.